એ આખા મેહોણામાં ચર્ચાયો.
ત્યાં જ આપણે આજ ગામમાં નવરા પડ્યા ને ત્યાં જ તો માતાજીએ દર્શન કરતા આવીએ.
હેરો.
તારે આગેવાની માં ખૂબ હચવાયા, તારા કીધેલ માર્ગ અમે જાણથી અપનાયા. હતા કાચ કે કટકા, તુંય કોહી નૂર બનાયા. હો સમણે હત નજારા એવા આબે ખૂબ રચાયા.
લે, લેવા તાન દર્શન કરવા જઈએ, લેવા ચેરમાં ને.
ઓય આયા તમ નતા? ઓય અવતાર હતો જોગણીમાનો.
અમને નથી ખબર.
અમને નથી ખબર.
અરે એડા તને દર્શન કરીને આવીએ.
હે.
તારા જોડે કરમ મારું, ધર્મ મારું, લેવું દેવું છે. ભલે જગત સાથ છોડે, તું રે ભેળો એવું કેવું છે. સુખ સાહેબીના મોહ મેલી તારી સાયા મોરે છે. તારા જોડે કરમ મારું, ધર્મ મારું, લેવું દેવું છે. ભલે.
ગોગા મહારાજની
મેં દર્શન કરી દીધા, હું ચેરમાં જઈએ.
ચેરમાં જતો.
તમે ભાત આપવા જશે.
તું તો બહેરાનો ગુલામ હું.
કાલ વાંધો હતો તો મને ચી નહીં ખબર.
અલ્યા અમે જો અમે બે વઢાઈએ તો એમાં ચમ મસ્ત આમ જિંદગી હ. બાબા હવે કાકા, જો આપણે નીચે પછતાઈ જાય, આપણે લગ્ન કરવો જ નહીં. હો હો.
અમે તો પૈની પછતાઈ જ જઈએ, આખો દાડો કોમ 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 જ કરવું પડે.
જો
સાચી વાત હે.
તાન.
તમે એટલા પૈસા ખર્ચ્યા, લાખ લાખ બે બે લાખ, એના કરતા અમે વઢાઈએ તો જો એક એક 2 લાખની અંદર ગાડીઓ લાવી દઈએ.
હા, તમે ઓઠા હોય કે અમે શાદી શુદા કે અમારે આવા ધંધા સેલવા પડવું.
આપણે તો પીવું નહીં. પી લે.
હવે પી લીધું.
હા, બા જો ચેરમાન મંદિર આવી ગયું હો. એટલે જો પેલા ભરતભાઈ જો ચેરમાન મંદિર આવી ગયું હો. લેવા ફટાફટ.
જય ચેરમાં.
ઓમ જવાનું હો.
દેખડો ઈટારો જોજો નાખ્યા તે આયો અને ચોકન જો હો.
જેલમાં.
ચેરમાં જો હાલે મારા દર્શન કરવા પછી હું એનું અને તાર બે સમસ્યા પછી.
હેરો. એ બને.
હા, લેડો તમે.
હાલ. ઓવે, હું તો આય પણ તરત ને તરત પૈસા મળવા જો.
આ રોકડા કોણ હતા? પૈસા જમાડો જવાનું જો તમે કહો એટલે પાર્કિંગ કરવું ને તો કરી શકે.
મેં ગીત ગાઉં.
જમ ગીત ગા.
જમાનો થયો ઝેરી, અમે થઈ આણ તેરીએ.
હા, વાહ વાહ. જો એટલે તમે ગાડી બાડી લઈને આવો ને તો પાર્કિંગ કરજો. હું કીધું આ બોર્ડર જો વાંચી લ્યો.
કોઈ તો નહીં.
હાચી.
અરે ઈ ચોકન ને દે વાબા છે મંદિર, આ પેલું નહીં દેખાતું? એ ભાઈ, તે ચોકન આ મંદિર નહીં દેખાતું?
અરે આ તું કે લે.
તમે તો હોતરા થઈ ગયા તો હું.
ઓહો, દેખાતું જ નહીં.
આ લેડો આમ આગળ.
મન તો આસુ. એ ચેરમાન.
જય.
ચેહરમાની જય, ચેહરમાની મેલડી માની જય, ગોગા મહારાજની જય. તો તમને બતાવું લેડો આટલા બતાવો.
એ બધા.
અને જો આ બુઆજીનો ફોટો જોયો? આ લેડો આ બધા જો ખાલી બેહવા માટે મેલ્યું બધું. તમે રવિવારે ગમે તે આટલા બેહો તો બેસી શકાય. જો આ બુઆજીનું સિંહાસન અને આ બધા પગ બતાવો. આટલે બેહવું આપણે બેહવા માટે મેલ્યું છે. આ બે પર જાય. જો આઈએ કે પજન અને આપણે રવિવારે આવીએ કે પૂનમે આવીએ, રવિવારે ને પૂનમે, દર દર રવિવારે દર પૂનમે આટલું જમવાળું આવે. ક્યાં જઈએ ત્યાં દર્શન કર્યો. મિત્રો, તમારે કહું છું, તમે રવિવારે આવો કે પૂનમ, દર રવિવારે દર પૂનમ આટલે જમણવાળો હોય.
માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે. તમને આવા બીજા પણ વિડીયો અમારા યુટ્યુબ ચેનલમાં મળી જશે. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મેવાણાના banka, તેને તમે જરૂરથી ફોલો કરજો.